હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે મકર રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો ઓક્ટોબર મહિનો શું લઈને આવ્યો છે. મકર રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ખ અને જ આ બે મૂળાક્ષર પરથી થાય છે ને તેની થાય છે મકર રાશિ. તો મકર રાશિના તમામ જાતકો આ મહિનામાં કંઈક વિધાતા દ્વારા ગ્રહોની ગોઠવણ કંઈક આ પ્રમાણે કરવામાં આવેલી છે. એટલે કે જો તમારી ચંદ્રકુંડળી પર આપણે દ્રષ્ટિ કરીએ તો મકર રાશિના તમામ જાતકો તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં રાહુ, થર્ડ હાઉસમાં શનિ દેવતા વક્રી અવસ્થામાં, ગુરુ દેવતા છઠ્ઠા સ્થાનમાં, શુક્ર અને કેતુ અષ્ટમ સ્થાનમાં, સૂર્ય અને બુધ નવમા સ્થાનમાં, મંગળ દેવતા દસમા સ્થાનમાં. આ પ્રમાણે કે ગ્રહોનું ગોચર થઈ રહ્યું છે. પરંતુ આ મહિનામાં સૌથી વધારે મહત્વપૂર્ણ તે જ છે કે એક નહીં, બે નહીં, પાંચ પાંચ ગ્રહો રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. એટલે કે જે પ્રમાણે તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે તે પ્રમાણે આ પ્રમાણે ગ્રહો બદલી રહ્યા છે. હું તમને સમજાવું છું. સૌથી પહેલાં ત્રણ ઓક્ટોબરના રોજ સૂર્ય દેવતા રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં જઈ રહ્યા છે. ત્યારબાદ આઠ ઓક્ટોબરના રોજ શુક્ર દેવતા રાશિ પરિવર્તન કરીને તમારા ભાગ્યના ભુવનમાં આવી રહ્યા છે. ત્યારબાદ સત્તર ઓક્ટોબરના રોજ ગ્રહોના રાજા સૂર્ય દેવતા પણ તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં આવી રહ્યા છે, એટલે કે નવમાંથી દસમા સ્થાનમાં આવી રહ્યા છે. ત્યારબાદ સૌથી વધારે મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન કે જે તમને ખૂબ અસર કરી શકે છે તે છે ગુરુ દેવતા અઢાર ઓક્ટોબર બાદ તમારી જન્મપત્રિકાના સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે.
સપ્તમ.
અને અંતે મહિનાના અંતના દિવસોમાં એટલે કે સત્યાવીસ ઓક્ટોબરના રોજ ગ્રહોના સેનાપતિ મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. હવે આ ગ્રહોનું ગોચર જે રાશિ પરિવર્તન છે તે તમારા પર કયા પ્રમાણે અસર કરશે? સૌપ્રથમ વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે, તો મકર રાશિના તમામ જાતકો જે કોઈ પણ સ્વાસ્થ્યની તકલીફ હતી ને, તો માની લો કે આ મહિનો તમારા માટે ઘણો સારો છે. કયા પ્રમાણે, જો હું તમને સમજાવું છું. સૌપ્રથમ તમારી રાશિના સ્વામી શનિ મહારાજ થર્ડ હાઉસમાં છે અને તે વક્રી અવસ્થામાં છે, જેના કારણે તમારા સ્વાસ્થ્ય બાબતે લાસ્ટ મહિનાઓમાં મેં ઘણીવાર કહ્યું હતું કે પગને લગતી તકલીફ થઈ શકે છે, હાડકાઓને લગતી તકલીફ થઈ શકે છે, કે પછી તમારા બોડીમાં કંઈક વધારે તકલીફ તમને જણાઈ રહી છે, રિપોર્ટ્સ કરશો તો બધું નોર્મલ આવશે, આ પ્રમાણેની તકલીફ થતી હતી. પરંતુ દેવગુરુ બૃહસ્પતિ જ્યારે સત્તર ઓક્ટોબર બાદ રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં આવશે, જેના કારણે નવમી દ્રષ્ટિ તે કરી રહ્યા છે તમારી રાશિના માલિક પર, એટલે કે સાત અને સાત બાદ નવ નવમી દ્રષ્ટિ જે થઈ રહી છે, જેના કારણે જે કોઈને પણ સ્વાસ્થ્યની તકલીફ છે તો અઢાર ઓક્ટોબર બાદ તમારા સ્વાસ્થ્યમાં ઘણો વધારે સારો સુધારો આવી શકે છે અને તમારું સ્વાસ્થ્યમાં જે કંઈ તકલીફ હતી તેનો જડમૂળમાંથી નાશ થઈ શકે છે તેમ હું કહી શકું છું. તમને થશે અચાનક જ કયા પ્રમાણે બધું બંધ થઈ ગયું છે, પરંતુ તે દેવગુરુ બૃહસ્પતિના શુભ પગલાં સપ્તમ સ્થાનમાં થઈ રહ્યા છે તેના કારણે થઈ રહ્યું છે. બીજી વાત તે પણ છે કે મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં વિરાજમાન થઈને ત્યાંથી ચતુર્થ દ્રષ્ટિ મિત્રો કરી રહ્યા છે સત્તાવીસ ઓક્ટોબર સુધી. મંગળ અને ગુરુ બંને શુભ ગ્રહોની દ્રષ્ટિ તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં થઈ રહ્યો છે. મિત્રો, તેના કારણે આ મહિનો ફક્ત સ્વાસ્થ્યની જ વાત નથી કરતો, પરંતુ આ મહિનો આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. સેલ્ફ કોન્ફિડન્સ ખૂબ વધારે બૂસ્ટ થવાનો છે અને તમને થશે કે આ મહિનામાં તો ફક્ત પચીસ જ દિવસ કામ કરવાનું છે, કારણ કે પાંચ દિવસ તો દિવાળી આવી રહી છે, તો મારે કંઈક એક્સ્ટ્રા કામ કરી દેવું જોઈએ, જેના કારણે દિવાળીમાં દિવસોમાં હું સારી રીતે શાંતિથી ફેમિલી સાથે મારો ટાઈમ કાઢી શકું. આ પ્રમાણેનું તમારું વ્યૂહરચના મહિનાની શરૂઆતથી જ રહેવાની છે, તેથી એ પ્રમાણે તમારે તૈયાર થઈ જવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો જે કોઈ પણ વિદ્યાર્થીઓ છે એજ્યુકેશન કરી રહ્યા છે, આઠ ઓક્ટોબર સુધી શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના આઠમા સ્થાનમાં છે, કેતુ સાથે છે, તો ભાઈ આઠ ઓક્ટોબર સુધી તો ફોકસ રહેવાનું નથી તેમ માનીને તમારે ચાલવું જોઈએ, કારણ કે પંચમ સ્થાનના માલિક ખરાબ સ્થાનમાં વિરાજમાન છે. ત્યારબાદ આઠ ઓક્ટોબર બાદ જે ભાગ્ય ભુવનમાં આવશે અને ભાગ્યથી એટલે કે નવમા સ્થાનથી નવમું સ્થાન તે થઈ રહ્યું છે પાંચમું સ્થાન. ભાવત ભાવામનો કોન્સેપ્ટ હોય છે, જે કોઈ પણ જ્યોતિષ શાસ્ત્રને સમજે છે તે તમામ આ બાબતને સમજે છે. નવમા સ્થાનથી નવમું સ્થાન જે છે ત્યાં પણ શુક્રદેવની રાશિ આવી રહી છે અને શુક્રદેવ ત્યાં જ આવી રહ્યા છે. તેના કારણે આઠ ઓક્ટોબર બાદ મિત્રો તમે એજ્યુકેશન પર વધારે ફોકસ કરી શકો છો અને આગળ જે પ્રમાણે પણ આગળ વધવાનું હોય, તમે આઠ ઓક્ટોબર બાદ જોશો ને તો પહેલું તમારા માઇન્ડમાં વિચાર આવશે, ખૂબ ટાઈમ વેસ્ટ કરી નાખ્યો છે મેં, હવે મારે પ્રોપર ટાઈમ ટેબલ બનાવવું જોઈએ અને મારા ટાઈમને તે પ્રમાણે મારે કન્ઝ્યુમ કરવું જોઈએ. તેથી જે કંઈ પણ વિચાર આવશે પોઝિટિવ વિચાર આવવાના છે, ભાગ્યનો સાથ મળવાનો છે, આગળ વધી શકશો. તેથી એજ્યુકેશન વાઇઝ જે કોઈ પણ મકર રાશિના જાતકો એજ્યુકેશન કરી રહ્યા છે, તમે કોઈક એક્ઝામ આપી છે તેનું રિઝલ્ટ આવવાનું છે, કે પછી તમારા સંતાન પણ છે, સંતાનને તો કદાચ દિવાળીનું વેકેશન પણ આવી શકે છે, પરંતુ તે આ મહિનામાં એજ્યુકેશન ઓરિએન્ટેડ વેલ ફોકસ્ડ રહેવાના સંજોગો વધારે બની રહ્યા છે. આગળ આપણે વાત કરીએ તો સંતાનના ફક્ત એજ્યુકેશનની જ નહીં, પરંતુ સંતાનનું સ્વાસ્થ્ય પણ આઠ ઓક્ટોબર બાદ ઘણું સારું રહી શકે છે, જે તમારા માટે સારા સમાચાર છે. તમારા લગ્ન જીવનની વાત કરીએ તો લગ્ન જીવન વિશે ઓલરેડી સપ્તમ સ્થાનની આપણે વાત થઈ ચૂકી છે કે દેવગુરુ બૃહસ્પતિ પોતાની ઉચ્ચ રાશિમાં આવી રહ્યા છે. જે લોકોને લગ્ન જીવનમાં તકલીફ છે, અનબન થયા કરતી હોય છે, ઝઘડા થયા કરે છે, કે તમારા સ્પાઉસ સાથે તમારા ઝઘડા થઈને તમે થોડા સમય માટે સેપરેટ થઈ ગયા છો, તો આ મહિનો ફરીથી અઢાર ઓક્ટોબર બાદ તમને બેને જોડી શકે છે અને આગળ વધારી શકે છે. સારા એવા લગ્ન જીવન તમારા હવેથી રહી શકે છે. એમ તો second June two thousand twenty six પછી ઘણા સારા જ રહેવાના છે, પરંતુ તે પહેલાં પણ જે કંઈ પણ અનબન હતી તેનો અંત આવીને ઘણું સારું તમારું લગ્ન જીવન આ મહિનાથી શરૂઆત થઈ શકે છે. જે લોકોના લગ્ન નથી તેને લગ્ન માટે પાત્ર શોધી રહ્યા છો તો તે પણ બૃહસ્પતિ દેવતા કરાવી શકે છે. તમારા માન સન્માનમાં વધારો તો કરશે, પદ પ્રતિષ્ઠામાં વધારો તો કરશે, પરંતુ લગ્ન માટે જે કંઈ પણ વાત આવી રહી છે પાંચ ડિસેમ્બર સુધીમાં તમામ વાતો માટે તમે થોડા વધારે ફોકસ્ડ રહો, આગળ વધો, પોઝિટિવ એટીટ્યૂડ રાખો, તમારા લગ્ન પણ થવાના સંજોગો હવે બની રહ્યા છે. તમે જોશો ને તો મકર રાશિના જાતકો હવે ધીમે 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 તમારા દિવસો પણ સુધરવાના શરૂઆત થઈ ચૂક્યા છે અને તે સુધરી જ રહે છે. અચાનક ક્યારે આ દિવસો ખરાબ દિવસો બદલાઈ ગયા તે તમને પણ નહીં જણાય. વાત કરીએ તમારા ભાગ્ય બાબતે, ભાગ્ય ભુવનના માલિક ત્રણ ઓક્ટોબર સુધી નવમા સ્થાનમાં છે અને ત્યારબાદ તમારા દસમા સ્થાનમાં જઈ રહ્યા છે, એટલે કે કરિયરથી તમે જે કંઈ કામ કરો છો, જોબ કરો છો, બિઝનેસ કરો છો કે કંઈ પણ એજ્યુકેશન ફિલ્ડમાં છો, બેન્કિંગ સેક્ટરમાં છો, તમારા કરિયરના કારણે તમારા ભાગ્યનો સાથ મળી શકે છે. એટલે કે તમારા કરિયરમાં જોબ, વર્ક પ્લેસ પર તમને માન સન્માન, પદ પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે અને તમારા બોસ પણ તમારા નામના ખૂબ વખાણ કરી શકે છે હાયર મેનેજમેન્ટ સામે. તેથી આ મહિનો સેલ્ફ કોન્ફિડન્સ તો બૂસ્ટ રહેવાનો છે તમારો. ફક્ત આગળ વધો, ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી રહ્યો છે. બીજું જે પણ છે કે જે લોકો સરકારી એક્ઝામિનેશનની તૈયારી કરી રહ્યા છે અને સાથે સાથે સરકારી એક્ઝામ આપી ચૂક્યા છે, તો મકર રાશિના જાતકો તમારા પોઝિટિવ રિઝલ્ટ આવવાના સંજોગો પણ બની રહ્યા છે અને તમને જ્યાં જે પ્રમાણેનું પોસ્ટિંગ જોઈતું હોય કે તમારે જોબ ટ્રાન્સફર કરવી હોય તે પણ બની રહ્યા છે. તેથી તેના માટે તમારે આ મહિનામાં પ્રયત્ન કરવા જોઈએ. દિવાળીના પહેલાં પહેલાં તમને તે બાબતે સફળતા મળી પણ શકે છે, તેમાં પણ તમે આગળ વધી શકો છો. તમારા વર્ક પ્લેસની વાત કરી સાથે જે લોકો બિઝનેસ કરી રહ્યા છે, બિઝનેસ જે લોકો પણ કરે છે, સત્તર ઓક્ટોબર બાદ બિઝનેસ બાબતે તમારા માટે ઘણો સારો સમય છે. તેથી એકથી સત્તર ઓક્ટોબર તમારે પરસેવો નીકળી જાય તેટલી મહેનત કરવાની જ છે. પરંતુ જ્યારે તમે દિવાળી બાદ લાભ પાંચમથી તમારા જે કંઈ પણ કામ કરે છો તેની શરૂઆત કરશો ને, તો કંઈક નવી જ શરૂઆત તમે કરવાના છો અને અચાનક જ દિવાળી પછી દિવસો બદલાઈ ગયા છે તે પણ તમે શબ્દ યુઝ કરી શકો છો. તેથી તમામ જે કોઈ પણ વ્યાપારીઓ છે, બિઝનેસમેન છે, તેમને આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી તે લોકો પણ આગળ વધી શકે અને આવનારા નવા વર્ષ જે આવી રહ્યું છે તેમાં તેમને સફળતા મળી શકે. કારણ કે નવેમ્બર મહિનાથી શનિ મહારાજ એટલે કે તમારી રાશિના સ્વામી પણ માર્ગી થઈ રહ્યા છે, જેનો તે પણ તમને લાભ અપાવશે. તો આ પ્રમાણે બિઝનેસ બાબતે પણ તમારા માટે ઘણું સારું છે. એક વાત હું તમને કહીશ કે મકર રાશિના જાતકો આ મહિનામાં વાહન ચલાવવામાં ખાસ કાળજી રાખવાની રહેશે. વાહન ચલાવવાને કારણે મોટો એક્સિડન્ટની હું વાત નથી કરી રહ્યો, પરંતુ તમારા પગથી નીચેના એટલે પગ ઘૂંટણથી નીચેના ભાગમાં નાની મોટી ઈજા થવી, નાનું મોટું ફ્રેક્ચર પણ થઈ શકે છે. તેથી વાહન ચલાવવા પર ખૂબ કાળજી રાખવી. તમે રસ્તા પર ચાલી રહ્યા છો ને તો પણ કોઈ વ્યક્તિ આવીને તમારા સાથે અથડાઈ શકે છે, તો તેથી રસ્તા પર છો તો ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. મકર રાશિના તમામ જાતકો આ વાત મગજમાં તમારે ગાંઠ બાંધી લેવી જોઈએ. ઉપાય શું કરવાનો છે? ઉપાય તરીકે તમારે દરરોજ સવારે અડધો કપ ગાયનું કાચું દૂધ લેવાનું છે, તેમાં એક ચપટી કાળા તલ, કાળા અડદ ભેગા કરો અને દરેક દરરોજ સવારે તમારે મહાદેવ પર મંદિરે જઈને તમારે શિવાલયમાં શિવલિંગ પર આ દૂધ અર્પણ કરી દેવાનું છે, જેના કારણે આ મહિનો તમારો ઘણો સારો સાબિત થઈ શકે છે. જે લોકો વિદેશમાં છે તે આ ઉપાયને પોતાના ઘરમાં પણ તમે કરી શકો છો, જેના કારણે આ મહિનો ઓવરઓલી જોવા જઈએ તો તમારા માટે શુભ ફળ લાવી રહ્યો છે. કયા પ્રમાણે હું આ કહી રહ્યો છું, જો હું તમને સમજાવું છું.
ગુરુ દેવતા તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં આવી રહ્યા છે, એટલે કે કેન્દ્રમાં આવી રહ્યા છે. સૂર્ય, બુધ અને શુક્ર, શુક્ર દેવતા ત્રિકોણમાં આવી રહ્યા છે. સૂર્ય અને બુધ જે છે તે તમારી જન્મપત્રિકાના કેન્દ્રમાં આવી રહ્યા છે અને મંગળ દેવતા સત્યાવીસ ઓક્ટોબર સુધી કેન્દ્રમાં છે. એટલે કે ઓવરઓલી જોવા જોઈએ તો તમામ શુભ ગ્રહો કેન્દ્ર અને ત્રિકોણમાં આવી રહ્યા છે અને જે અશુભ આપણે ગ્રહો કરીએ છીએ કે જે તકલીફ આપી શકે છે, રાહુ કે રાહુ, શનિ અને કેતુ, તો તે તે પણ એ પ્રમાણેના જ હાઉસમાં વિરાજમાન છે. તેથી આ મહિને જોવા જઈએ તો કોઈ પણ વાંધા કાઢ્યા વગર જ ફક્ત પોતાના કામમાં આગળ વધો, બીજા શું કરી રહ્યા છે તે ભૂલી જાઓ. ફક્ત વર્ક ઓરિએન્ટેડ રહો અને વેલ ફોકસ્ડ રહો. તો પછી જુઓ કે દિવાળી પછીનો તમારો સમય કેવો રહેશે તે. અને જો તે પ્રમાણેનો આ મહિનો રહે ને તો કમેન્ટમાં ફરીથી આવીને મહિનાના અંતમાં લખવાનું, જણાવવાનું ન ભૂલશો. તો જો માહિતી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં જે કોઈ પણ મકર રાશિના જાતકો છે, એજ્યુકેશન કરે છે, મેરેજ રિલેશનશીપમાં છે, મેરેજ માટે પાત્ર શોધી રહ્યા છે કે પછી તે બિઝનેસ પણ કરી રહ્યા છે, વ્યાપારી છે, તો તમામ લોકોને શેર કરો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.